તો મિત્રો, આ છે બહારનું લુક મંદિરનું અને અંદરથી ફોટા પાડવાની મનાઈ છે, એટલે વીડિયો નહીં ઉતારો. મિત્રો, આ છે મૂર્તિ, જુઓ.
મેં તો અહીંયા આવી તો આવશું જ તે, નકર આમ નહીં, આ તો બધા ઓલા મહેમાન.
મિત્રો, આ છે બીજું મંદિર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો બધાને? જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો મિત્રો, આજે છે રવિવાર ને આજે અમારે જવાનું છે ઉંચા કોટડા. તો મિત્રો, અત્યારે અમે ઊંચા કોટડાના દરિયા પૂરી ગયા છે. જો દરિયો એટલે સુધી આવી ગયો છે અને આ બધા ફોટા પડે છે. જો અડધા ઘોડા ઉપર ફોટા પડાવે છે, અડધા હાંડિયા ઉપર ફોટા પડાવે છે. મિત્રો, જો આ ગાડીમાં બધા ફોટા પાડવાના 50 રૂપિયા દે છે. મિત્રો, અડધી કલાકથી ફોટા પડે છે અને હજી આનો ફોટા પડવાનો મૂક્યો નથી કોઈ. અને અત્યારે જે દર્શન કરવા જવાના પણ બાકી છે. તો ચાલો તમને દર્શન કરવા જઈએ, ત્યાં મળીએ. તો મિત્રો, અત્યારે અમે દર્શન કરવા જઈએ છીએ. તો મિત્રો, આ છે મહાકાળી માની મૂર્તિ. તો મિત્રો, આ છે બહારનું લુક મંદિરનું અને અંદરથી ફોટા પાડવાની મનાઈ છે, એટલે વીડિયો નહીં ઉતારો.
કયું કામ છે તો? અંતર પર કાંટા યાદ રહે હવે. આ પાણી ધોવું પડશે હવે. પાણી આમ આવતું જાય, ચાલો આમ ઉતરીને બધા નદી આવે ના.
મિત્રો, ઓલા પણ ગારાવાળી બિગડી હતી ગાડી, એટલે અત્યારે ધોવા આવ્યા છે બધા. મિત્રો, જો ગાડી ધોઈ નાખી છે અત્યારે. અને મિત્રો, જો અમે અહીંયા ઊભા રહ્યા હતા, અહીંથી નહોતો લાઈન, એટલે અહીંથી આવ્યા. મિત્રો, જો ડુંગરો દેખાય છે અહીંથી. મિત્રો, આ છે મૂર્તિ, જુઓ.
મેં તો અહીંયા આવી તો આવશું જ તે, નકર આમ નહીં, આ તો બધા ઓલા મહેમાન.
મિત્રો, આ છે બીજું મંદિર. તો મિત્રો, અત્યારે અમે Bhaguda થી આવ્યા છીએ ને અત્યારે અમે વડલા નીચે ફોટા પાડવા ઊભા રહ્યા છીએ. મિત્રો, આ છે જો વડલો, કવડા મોટો વડલો છે.
મંદિર હોય.
એક ઝાલ નાખતા આખી ઝાડ ભરે આવતી.
ઉડે જ જો માછલા. તો મિત્રો, અત્યારે અમે Bhaguda થી ઘરે 4:30 આવી આવ્યા હતા ને પછી વરસાદ ચાલુ થઈ ગયો હતો એટલે અમે vlog ન ઉતાર્યો. તો મિત્રો, અમે Bhaguda થી 4:30 આવી આવ્યા હતા ને પછી વરસાદ ચાલુ થઈ ગયો હતો એટલે અમે ફ્રી ફાયર રમવા મળ્યા હતા અને અત્યારે વાગી ગયા છે ફ્રી ફાયર રમતા રમતા 7 વાગી ગયા અને હવે મળીએ આપણે આવતા vlog માં. કેવો લાગ્યો vlog કોમેન્ટમાં જણાવજો.